You're an actor who can dance and a dancer who can act.
રંગીલા રાજકોટના યુવાને કલર્સ ચેનલ પર ટેલિકાસ્ટ થતા રિયાલિટી શો ડાન્સ દીવાને શોમાં પરફોર્મન્સ આપ્યું છે. રાજકોટના ડાન્સર કેયુર વાઘેલાએ લંડનમાં યોજાયેલા dance Deewane reality શોમાં audition આપ્યું હતું.
You're an actor who can dance and a dancer who can act. Superb.
સમગ્ર યુકેમાં પાંચસો ડાન્સરોમાંથી તે સિલેક્ટ થયો અને બાદમાં મુંબઈમાં રિયાલિટી શો ડાન્સ દીવાનેમાં માધુરી દીક્ષિત અને સુનીલ શેટ્ટી સામે ડાન્સ કરવાનો ચાન્સ મળ્યો.
You're an actor who can dance and a dancer who can act. Superb.
Keyur Vaghela એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કરી વધુ અભ્યાસ માટે માસ્ટર ડિગ્રી મેળવવા લંડન ગયો હતો, પરંતુ તેની ડાન્સ પ્રત્યેની દીવાનગીએ તેને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ અપાવી દીધી છે.
હું અત્યારે યુકેની બહુ સારી યુનિવર્સિટી રેક્સમ યુનિવર્સિટીની અંદર માસ્ટર્સ કરું છું અને ત્યાંથી જ મને કોઈ એવું કીધેલું હશે કે ડાન્સ દીવાનેની અંદર લંડનમાં ઓડિશન આવે છે, તો બસ હું એ આપવા માટે ગયો, કારણ કે ઓડિશન આટલા વર્ષોથી હું આપતો હતો તો એની અંદર હું એક્સપર્ટ હતો. આ બધી પ્રોસેસ કેવી રીતે થાય છે એ મને બહુ સારી રીતે ખબર હતી. ત્યાં ગયો, ઓડિશન આપ્યા અને એની અંદર હું આખા યુનાઇટેડ કિંગડમની અંદરથી સિલેક્ટ થયો અને કલર્સ ચેનલવાળાએ મને સ્પોન્સર કર્યો. મારે ગોરેગાંવ ફિલ્મિસ્તાનની અંદર માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટીની સામે પરફોર્મન્સ કરવાનું થયું. બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. ત્યાં બધા જ લોકોએ મને સ્ટેન્ડિંગ ઓવેશન આપેલું છે. બાકીની વસ્તુ તમે ટેલિવિઝનની અંદર જ્યારે ટેલિકાસ્ટ થશે ત્યારે જરૂર જરૂર જોજો.
કેયુર મૂળ રાજકોટના ગાયકવાડી વિસ્તારનો રહેવાસી છે અને તેના પિતા બપોર સુધી દરજીકામ કરે છે અને રાત્રે સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. કેયુર વાઘેલા છેલ્લા દસ વર્ષથી ડાન્સની દુનિયામાં સફળ થવા મહેનત કરી રહ્યો છે. કેયુરે ડાન્સ દીવાને પહેલા અનેક જગ્યાએ સ્ટેટ અને નેશનલ લેવલે ડાન્સ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે. કેયુર વાઘેલાના પરફોર્મન્સવાળો એપિસોડ અઢાર મે શનિવારના રોજ રાત્રે નવ વાગે કલર્સ ચેનલ પર ટેલિકાસ્ટ થશે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
You're an actor who can dance and a dancer who can act. Superb.
Share and download કરો Divya Bhaskar app.